નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત પ્લસ ન્યૂઝ. સંતોષનગર તાંદલજા ખાતે દબાણ દૂર કરવામાં આવ્યા. ડીજીપીના આદેશ બાદ સમગ્ર રાજ્યમાં પોલીસ દ્વારા દબાણ શાખાની ટીમને સાથે રાખીને ગુંડા તત્વો તથા સામાજિક તત્વો અને બુટલેગરોના ગેરકાયદે જે બાંધકામ હોય તે દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેરના જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંતોકનગરમાં આવેલ જે બુટલેગર છે તેઓના ઓટલા અને જે ગેરકાયદેસર રોડ લાઇનમાં આવતા જે દબાણ દુકાનના શેડ દબાણ શાખાની ટીમ તથા ડીસીપી ઝોન 2 અભય સોની સાહેબ તથા એસીપી એવી કાટકર સાહેબ અને જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ એમ.એસ. સગર તથા જેપી પોલીસ સ્ટેશનનો સ્ટાફ હાજર રહીને દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના જે સંતોષનગર ગુડાના મકાન પાછળ રહેતા ફિરોઝાબાનુ કરીને જે બુટલેગર છે, એ અહીંયા ઘણા લાંબા સમયથી પ્રોહિબિશનની પ્રવૃત્તિમાં સંકળાયેલી હતી અને એમના ઉપર એકવાર પાસા પણ થઈ ગયેલા છે અને રેગ્યુલર એમના ઉપર કેસો પણ કરવામાં આવે છે. એમને અહીંયા જે પોતાનું મકાનના આગળ જે વીએમસીની જગ્યા ઉપર દબાણ કરેલું છે દુકાનનું, આ દબાણ અત્યારે અમે વીએમસીની ટીમને જોડે રાખી દૂર કરી રહ્યા છે. અને જે મહેરબાન ડીજીપી સાહેબની સૂચના હતી કે 6 કલાકના અંદર જે એવા ગુનાખોરીમાં પ્રવૃત્તિમાં સંકળાયેલા આરોપીઓ છે એમના પહેલી યાદી તૈયાર કરવાની અને આ યાદી ઉપર એક્શન લેવાની કામગીરી કરવાની છે. તો આ અત્યારે અમે લોકોએ ગેરકાયદેસર મિલકતો દૂર કરીને એના ઉપર એક્શન લઈ રહ્યા છે.
અંદાજે આપના ઝોનમાં કેટલા લોકો વિરુદ્ધમાં આવી કાર્યવાહી કરવામાં આવી છે?
ગઈકાલે અટલાદરામાં બે બુટલેગરો ઉપર કરવામાં આવી હતી. આજે પણ તાંદલજામાં કરવામાં આવેલી છે અને આગળ પણ સતત કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આજે બુટલેગર છે એમનું ખાલી આગળનું ગેરકાયદેસર કે આખું ઘર ગેરકાયદેસર? કારણ કે સરકારી જમીન
નહીં, એમને જે ટીપીના અધિકારી છે, ટાઉન પ્લાનિંગના અધિકારી, એમને અત્યારે અહીંયા હાજર છે, તો એમને પૂછીને જેટલું એમનો ગેરકાયદેસર બાંધકામ છે આ તોડી અમે કોઈ પણ ગેરકાયદેસર કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવતી નથી. જે ટાઉન પ્લાનિંગના અધિકારીઓ છે, દબાણ શાખાના અધિકારીઓ છે, એમને બધાને સાથે રાખીને જેટલું એમનું દબાણ છે એટલું અમે દૂર કરી રહ્યા છીએ.
જી, આજે કઈ રીતે આની કાર્યવાહી કરવામાં આવી રહી છે?
અત્યારે પોલીસ બંદોબસ્ત સાથે આપણે સંતોષનગરના જે રોડમાં જે ઓટલા અને શેડ છે એ દૂર કરવાની કાર્યવાહી થઈ રહી છે અત્યારે.
કેટલા દબાણો દૂર કરવામાં?
અત્યારે ટોટલ તો 33 જેટલા દબાણો છે, એમાંથી ખાલી જે આ સાહેબ જે જણાવેલું છે એ પ્રમાણે ખાલી ઓટલાને જે શેડ દૂર કર્યું છે બુટલેગરના આપણે.
કેટલા દિવસ પહેલા સાહેબ નોટિસ અગાઉ કરવામાં?
નોટિસ બધાને આપણે છે ને રોડમાં જેટલા માર્જિનમાં જે દબાણો થયેલા છે ને એ બધાના નોટિસ આપણે આલી છે અને પોલીસ પ્રોટેક્શનની કાર્યવાહી કરવાની છે બધાની.